ગુડ મોર્નિંગ બધાને, રામ રામ સીતારામ. તો હંસાબેનને ઘરે હું રોકાણો હતો અને હવે નીકળું છું લુટન એરપોર્ટે. તો ચાલો મળીએ લુટન એરપોર્ટ. આ દેશમાં શું છે કે એક મેં જોયો, આપણે આમ નોર્મલી જોઈએ ને કે શું ભાઈ કઈ રીતના સિસ્ટમ કામ કરે, તો આ દેશમાં કોઈ એવું ના નીકળે કે ભાઈ મારા બાપા ફલાણા પોસ્ટ ઉપર છે કે ઢીકડા પોસ્ટ, ઢીકડા પૂછડા ગમે તે એમ કે લઈ લે, કોઈ પણ પોસ્ટ ઉપર લઈ લે એમ કે મારા બાપ આમ છે ને મારા બાપ આમ છે. કારણ કે આપણે વિડીયા જો દરરોજ વિડીયા વાયરલ થતા હોય તો અમુક અમુક કહેતા કે તમને ખબર નથી પડતા મારા બાપા આમ છે. હમણાં બે દિવસ પહેલા જે એસટી બસમાં કોઈ કંડક્ટરને કોઈક ધમકાવે છે, કોઈક ભાઈ છે ને કહે છે કે મારા બાપા આમ છે ને તેમ છે ને. અહીંયા ક્યારેય એવી ઘટના જ નથી બનતી, એટલે કે અહીંયા કોઈ પાસે પાવર જ નથી એમ, દીકરા પૂછડાનો પાવર નથી રહેવા દીધો એમ. બધાનો બધા ક્ષમતા કરી નાખે એમ, બધા એમ ઉપરથી નીચેથી ઉપર લગન, ઉપરથી નીચે લગન બધા સરખા. કોઈ પાસે એમ નહીં કે ભાઈ ફલાણાનો દીકરો છે તો એ ગમે તે કરે, એને એને મરજી પડે એ કરી શકે એમ, એમ નહીં. એક આમ મજા આવે, જે વિદેશ ગયા હોય એને ખબર હશે કે એવું એવું જ આવું જોવા નહીં મળે, એટલે આપણી માટે અચરજ લાગે કે ગજબ છે. ભલે ગમે તેવો મોટો હોય, મોટો એટલે હું પૈસા હોય, બાકી બીજું કઈ ન હોય એમ. એટલે એ મને ગમ્યું એમ, એક ક્ષમતા, બધા સરખા એમ. એવું નહીં કે ભાઈ ફલાણાનો દીકરો છે તો કરે એમ ચાલે, એમ નહીં ભાઈ. નિયમમાં દેશમાં રહેવું છે તો નિયમમાં ચાલવું પડશે. પછી એવું નહીં કે બધા, પણ અમુક નીકળે કે જે જેમ તેમ કરતા હોય, પણ આવું ભાગ્યે પણ મને અત્યાર સુધી પંદર વર્ષ થયા છે એટલા દેશોમાં, પણ ક્યારેય એવું નથી જોયું કે ભાઈ કોઈ પણ આવી ઘટના સાંભળવા નથી મળી કે હું ફલાણાનો દીકરો છું, ખબર નથી તને, એવું નથી એમ. એટલે આનંદ થાય એમ, ક્ષમતા છે એકદમ સમ સમ મજા આવે આવી બધી નવું નવું હોય છે. અત્યારે હું છું લેસ્ટરથી નીકળ્યો છું, એક દોઢ કલાકનો રસ્તો છે લુટન જવા માટેનો. તો કોઈને પણ જવું હોય ને તો ઇઝી થાય અહીંયાથી લેસ્ટરથી લુટન, ને અહીંયાથી યુરોપની કે અથવા તો કનેક્ટિંગ ફ્લાઇટ ને ગમે ત્યાંની મળી જાય છે. તો રસ્તા ઉપર જઈએ ઢાબા આવે. આપણે કેમ ક્યાંક જતા હોય ને રસ્તામાં હોટલું, આપણે તો શું છે કે ઠેક ઠેકાણે આવે છે, પણ અહીંયા ઠેક ઠેકાણે નહીં હોય, અહીંયા સો કિલોમીટરે એક જ આવે છે, બરોબર. તો કોઈને બાથરૂમ કે જવું હોય ને, પેટ્રોલ ભરાવવું હોય, બાથરૂમ જવું હોય, કોફી પીવી હોય તો આવી રીતે પી શકીએ. આવી રીતે ઇંગ્લેન્ડમાં હોય છે ઢાબા, આપણે દેશી ભાષામાં ઢાબા કહીએ, અહીંયા હોટેલ કહીએ છીએ ઇંગ્લિશમાં, એટલો ફેર છે. તો આવી રીતે જુઓ હવે હોય છે. આ મોટો કરીને મોટો કંપનીની હોટેલ છે અહીંયા ચા પાણીની.
તો મેં ચા તો હમણાં હંસાબેનને ઘરે લેસ્ટરમાં પીધો, સવારે ચા પીને જ નીકળ્યો. એટલે અંદર બાથરૂમ જઈ આવ્યો અને અંદર બસ નાની એવી આ બધી કેએફસી, મેકડોનલ્ડ્સ ને એવું બધું હોય અહીંયાનો સવારનો નાસ્તો ને એવું બધું બતાડે જેવું અંદર તો કંઈ નહોતું. તો હવે હું જાઉં છું અહીંયાથી લૂટોન હમણાં. તો આવી રીતે હતો આ ઢાબો, જોયો તમે પેટ્રોલ પંપ ને આવું બધું હોય છે અહીંયાનું. સેમ જ હોય છે આપણી જેમ, પણ આપણે શું છે કે ચા ને સમોસા ને પરાઠા ને આ ને એવું બધું, વણેલા તીખા એ મિસ થાય છે અહીંયા. અહીંયા છે ને એક વણેલા ને તીખાનું નથી, બાકી બધું છે. એટલે ભાઈ ગુજરાતી હોય તો વણેલા ને તીખા તો આપણા શું કહે, મારા મોઢા ઉપર તમે જોઈને સમજી જશો કે શું કેવું ફિલિંગ થાય વણેલાને મળે તો. પાટા ને વણેલા ને મરચાં, પણ એવું નથી અહીંયા મળતું, બસ એ જ છે, બાકી બધું છે, એ જ એક નથી. એટલે મળે આપણે લેસ્ટરમાં છે ને બધું મળે બરોબર, પણ આવી રીતે ઢાબા જે મારી વાત છે ને એ ઢાબા ઉપર જે રસ્તામાં જતા હોય ને નાસ્તો કરવાના જે મળે ને એ ના મળે એમ. બાકી બધું મળે, ચા કોફી બીજું અહીંયાનું મેકડોનલ્ડ્સ ને એવું. પણ આપણે મેકડોનલ્ડ્સના માણસ નથી, આપણે ગુજરાતી પાટા અને વણેલાના માણસ છે. ચાલો કંઈ વાંધો નહીં, ભારતમાં પાટા છે, ખાવા હોય તો ત્યાં પછી રહેવાનું એમ. તો અહીંયા પાટા બાટા મળે મળે નહીં ઢાબા ઉપર, એ તો આપણા ભારતની મોજ છે ભાઈ. ચાલો તો ફટાફટ હવે જાઉં છું લુટોન એરપોર્ટે. અહીં છે ને વધારે કામ કરે છે ને આપણા ભારતના જ લોકો છે, જે આવી રીતે ઊભા હોય સિક્યુરિટીમાં અને રસ્તો બતાવવાનો કે આ બાજુથી આ બાજુ જવાનું, એવી રીતે બહુ બધા લગભગ જગ્યાએ આપણા દેશના જ લોકો જોબ કરતા મળે. તો આવી રીતે એરપોર્ટોમાં જાણતા જેની પાસે જોબ ન હોય ને એને બહુ બધી જોબ મળી જાય છે, પણ કરવી પડે, આવી રીતે ઊભું પડે. જે એક સામે ઊભો છે ભાઈ, બાકી જોબ છે. પણ હવે શું છે કે આપણે રહેતા હોય સિટીમાં, આ જોબ હોય દૂર, જવું આવવું આ બધું શું છે કે થોડીક ઇંગ્લિશ આવડવી હોવી જોઈએ, થોડીક કે એટલું નહીં. અને અહીંયા ટ્રેન ટ્રેન સ્ટેશન પણ છે, ટ્રેનમાં આવી જઈ શકો તમે. આ લુટોન એરપોર્ટ છે. હવે આ બધું છે ને પગ હેઠ આવી ગયું, સાવ આમ ઘર જેવું, એમ કે આપણે કેમ ગામમાં આપણે ઘરે જન્મ થઈને રહેતા હોય ને એવું લાગે, એવું બધું થઈ ગયું. કાંઈ નવીન નથી લાગતું એમ. દરરોજ દરરોજ એક જ રસ્તો, એક જ એરપોર્ટે જવાનું આવવાનું, એટલે આમ એકદમ સાવ ઇઝી, એમ કે નવીન જરાય નથી લાગતું. નહીંતર આપણે છે ને નવીન લાગે એમ કે ભાઈ કેવું કેવું ઓલું હોય. અત્યારે સાવ એકદમ ઇઝીથી ગમે ત્યાં એમ કે જવું હોય ત્યાં. તો હું આવી ગયો છે એરપોર્ટે અને બોર્ડિંગ પાસ લેવાનો હતો, તો બોર્ડિંગ પાસ લઈ લીધો છે અને હવે જઈએ છીએ સિક્યુરિટીમાં અને ત્યાંથી સીધા ફ્લાઇટમાં. તો ચાલો મળીએ નીસ ફ્રાન્સમાં. આ છે એરપોર્ટ, તમે જોયો છે, વારે ઘડી એરપોર્ટ તો બતાવું જ છું.
સોશિયલ મીડિયા અત્યારે જમાનો છે, પણ છતાં અત્યારે હું એરપોર્ટમાં લૂટનમાં છે ને જે અહીંયા બધા બુક લે છે. મારી પાછળ બુકની દુકાન છે, તો બુકમાં જે મળે છે ને એ અત્યારે હાલમાં ઇન્ટરનેટ ઉપર નથી મળતો. તો જુઓ છો બધા book, the book shop by W H S Smith સ્મિથમાં મળે છે ને લોકો ઘણા બધા લે છે. તો બુક વાંચો જેટલી બને એટલી. જુઓ પ્લેનમાંથી ઇંગ્લેન્ડનો નજારો કેવો દેખાય, કારણ કે આજે તડકો છે એટલે સારું દેખાશે. હવે આકાશમાં પણ દુકાન ચાલુ થઈ ગઈ છે, એટલે કે પ્લેનની અંદર પણ તમે શોપિંગ કરી શકો છો. તમારું કાર્ડ તમે યુઝ કરી શકો છો, માસ્ટર કાર્ડ, અને પેમેન્ટ પણ કરી શકો છો. એટલે કે આકાશમાં પણ હવે પેમેન્ટ થાય છે. પ્લેનની અંદર તમે ઠંડા પીણા કંઈ લેવું હોય તો લઈ શકો. મારી પાછળ જુઓ છો, આવી રીતે ચા, કોફી, સેન્ડવીચ તમારે જે કંઈ લેવું હોય તમે લઈ શકો. તો આકાશમાં દુકાન ખુલી ગઈ છે હવે. હવે તો ક્યાં બાકી રહ્યું? ક્યાંય બાકી તો ન જ રહેવાય ને. પ્લેનમાં પણ આવે છે આ બાજુ. આ તમને દેખાય છે ને સામે, એ એરપોર્ટ છે નીસ ફ્રાન્સનો. આવી રીતે અહીંયા દરિયાના કિનારે ઉપર છે ને ઉતરે પ્લેન. હું છે ને ફ્રેન્ચ એરપોર્ટમાં પહોંચી આવ્યો છું, નીસ ફ્રાન્સ. આખી દુનિયામાં એટલી જગ્યાએ હું જાઉં છું, જે વધારે ફરતા હોય ને એને ખ્યાલ હોય. ઇમિગ્રેશન લોકો એટલા સારા, એટલા હસતે મોઢે તમને કાંઈ પૂછે નહીં, કાંઈ લપઝપ નહીં. નહીંતર તો શું છે કે ખોટે ખોટા હાવ આમ પૂછા રાખે ને ખોટે ખોટી કરે એમ. પણ એટલા બધા સારા છે કે ના પૂછો વાત એમ. France, Nice France. શું આ ટિકિટ છે ને મેં વેલિડ કરી છે, એકસો ઓગણપચાસ મિનિટ ચાલે છે. વેલિડ કર્યા પછી આવી રીતે અહીંયા આવી રીતે ફોનમાંથી, એટલે કે તમારે ટેપ કરવાનું એટલે થઈ જાય. તો આવી ગયો છે ફ્રાન્સની સિટીમાં. તો ચાલો બતાવું ફ્રાન્સ કેવું હોય. જુઓ સિટીમાં કેટલા બધા માણસો છે. જો છો મેળો છે ને, મેળો છે મેળો. અત્યારે કંઈક સમરનું યુરોપ આવવું હોય છે બધી જગ્યાએ યુરોપમાં.
લોકો દરિયે નાય, શોપિંગ કરે, આવું બધું છે કંઈક. આ બધા શોપિંગ છે અહીંયા બંને બાજુ. અને બસ હરે ફરે આમાં એ જોઈ હું અહીંયા હરું ફરું છું બધાની સાથે, અને તમે પણ જોઈ રહ્યા છે ફ્રીમાં. તમારા બધાનું સ્વાગત છે દુનિયાની ફ્રી ટૂરમાં. અહીંયા છે ને ટ્રેન પણ હાલે છે, ટ્રેન હમણાં આવશે. ટ્રેન તમારે અહીંયા બીજા ટ્રેન સ્ટેશન સુધી તમે એમાં બેસી શકો, પણ નજીક છે એટલે હાલીને પણ જઈ શકો. ત્યાંથી જોવો છો કેવું લાગે છે ફ્રાન્સ. પેરિસને છે ને બહુ જોયા જેવું છે. આ તો હજી એટલું હજુ ઓલું નથી. કચરાની ગાડી સાફ સફાઈ ચાલુ છે, લોકો શોપિંગ ચાલુ છે, બધા પોતપોતાની મોજમાં છે હો. એ મસ્ત બધા ઘૂમે છે. આ તો ભાઈ આ લોકોની તો લાઈફ આખી અલગ છે હો. અહીંયા સિનેમા છે, મારિયા પિક્ચર લાગ્યું છે, મારિયા બે ત્રણ લાગ્યા છે. જો ઠેઠર પિક્ચર જોવા લોકો જાય. અહીંયા મોલ છે સામે, પણ હવે અત્યારે ટાઈમ નથી ને મોલમાં કંઈ લેવું નથી. અહીં છે ને એક નવો મોલ ખુલ્યો છે, પણ આજે ટાઈમ નથી. પાછા ક્યારેક ટાઈમ મળશે ને, કપડાની બધી દુકાનો છે ત્યારે છે ને અંદર જાશું ને જોશું. આવો છે બધો. અંદર ગયો તો આને પણ એક દુકાન જોઈ ને તો એમાં આખો દિવસ જોઈએ એમ છે, એવડું મોટું છે, નવું જ ખુલ્યું છે. હવે પાછા ક્યારેક આવશું ત્યારે જોશું. અત્યારે ટ્રેન પકડવાની છે ઇટલીની. તો આવી ગયો છું ફ્રાન્સના ટ્રેન સ્ટેશને અને અહીંયાથી લઈશ હવે ટિકિટ, બરાબર? વેઇટિંગ રૂમ, ફટાફટ ટિકિટ કાપી લેવાનો. એવી રીતે ઇટાલિયન ઇંગ્લિશ તો ખબર નહીં હોય કે ન હોય. જો બિલીએ તો લખેલ આવ્યો.
આ સકડું ફેરવવાનું. હવે અહીંયાથી આ ફેરવવાનું આમ, એટલે નીચે ઉતરે. તો મારે જવું છે વેન્તી મિલિયા, અહીંયા લખેલું આવી ગયું.
Il faut pas faire ça, non.
Si on est quatre personnes, on a droit à quarante pour cent.
Ah bah écoutez, alors Cardou malin, Cardou euh, malin accompagnant.
કેટલા જણા છે એ લખવાનું. અટકરે હવે તો હાલે, ભાષા તો સમજાય એમ નથી. જુઓ, એ ઓલી છે.
Alors vous allez le faire, vous savez le faire.
આવી ગઈ છે નવ ને વીસ.
Ah, moi non plus, je sais pas.
હવે આને ઓકે દેવાનું અને કાર્ડ લગાડી દેવાના અહીંયા.
Moi, je suis médiatrice, madame. Je suis même pas sincère, pour vous dire.
જો કે કે કાર્ડ લગાડો હવે એમ કે.
Alors, Saint-Charles, aujourd'hui, alors il n'y a, il y a qu'une personne.
હાલો, કાર્ડ લગાડી દઈએ. પેમેન્ટ થઈ ગયું છે.
D'accord. Alors, allez-y. Hein? Mais faites, faites, je sais pas, vraiment.
આવી ગઈ ટિકિટ. તો આવી રીતે હોય છે મશીન. હવે જાઉં છું ટ્રેનમાં, પાછું અહીંયાથી નીકળવાનું. દોડમ દોડ જવાનું, નહીં તો ટ્રેન શું છે કે નીકળી જાય તો પાછું વાટ જોવાની. આવી રીતે ટ્રેન છે, દોડમ દોડ. કનાસ વેન્તી મિલિયા લખેલું હશે ક્યાંક છેલ્લે. વેન્તી મિલિયા જે અહીંયા લખેલું છે. આ સીધી ઇટાલિયન જાય, એ લઈ લેવાની તમારે. વેન્તી મિલિયા અહીંયાથી આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. દોડો દોડો દોડો. વેન્તી મિલિયા, હા, મેર્સી. વાહ ક્વી, એની ફ્રાન્સ ભાષામાં કીધું વાહ ક્વી. જો આ ટ્રેનો કેવડી લાઈન લાગી છે. આવી રીતે આમ ને આમ લાઈન લાગી ગઈ છે બે બાજુ. હજી તો ટાઈમ છે થોડોક, છ ને વીસે આવશે. આવી ગઈ છે ટ્રેન ઇટાલી જવા માટે. તો આવી ગયો છે હું ઇટલીમાં. હા, ઇટલી છે. વેન્તિમિલિયા ફ્રાન્સથી આવો. અને હવે અહીંયાથી ટિકિટ લેવી જોશે.
ઇટલીની. તો ચાલો ફટાફટ ટિકિટ લઈને મારે પાછી બીજી ટ્રેન લઈ લઉં ઇટલી માટેની. આ હતી ફ્રાન્સની અહીંયા સુધીની. અહીંયા સાયકલો લઈને પણ અંદર માણસ આવી શકે. હું અત્યારે બેસી ગયો છું ટ્રેનમાં ઇટાલીની. દેશ બદલે ને એટલે ટ્રેન પણ બદલે, ટ્રેન બદલે એટલે હવા બદલે, હવા બદલે એટલે માણસ બદલે, બધું બદલે. ઇટલીમાં છે ને ભૂઈરા બહુ છે, ટ્રેન ભૂઈરામાં જ હાલે છે વધારે. જો આવા બધા માઉન્ટેન છે એટલે માઉન્ટેનમાંથી છે ને અંદર ભૂઈરામાંથી ટ્રેન વધારે ચાલે. જો સાંજ પડી ગઈ છે, આવી ગયો છે ઘરે. આજનો બ્લોગ અહીં પૂરો કરું છું. લંડન ટુ France, ફ્રાન્સથી ઇટાલી. મળીએ કાલે સવારે ઇટલીની લાઈફસ્ટાઈલમાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. જુઓ છો અમારે કેવો અત્યારે નજારો છે, મસ્ત.